એ અમને જ ખબર પડે, તું આવડો હું તને ઘૂસી મેલું આજ.
ડોક્ટર સાહેબ,
બોલો ભાઈ, શું થાય?
ડોક્ટર તમે છો કે હું છું?
એ તો હું શું
તો પછી કયો શું થાય?
તે તમને શું થાય તમને ખબર નહીં?
અમન થાય તો અમન ખબર છે, પણ ડોક્ટર તમે છો કે હું છું?
એ તો હું શું.
તો પછી તો તમે તપાસ કરીને જુઓ મને શું થાય કયો.
અલ્યા ભાઈ, પણ તમે કયો ને તો ડાયરેક્ટ એના ઉપર કોન્સન્ટ્રેટ કરતા ફાવે.
એના ઉપર શું કરવા કોન્સન્ટ્રેટ કરી દેવું? તમે પેલા ચેક કરી લો, આખી બોડી છે મારી, બરોબર? મને મોય શું તકલીફ છે એ કહી દો. તમે ડોક્ટર બન્યા હો,
અલ્યા ભાઈ, તમે ચમ સમજતા નહીં? કોઈ તકલીફ થતી હોય ને તો આઈને પેશન્ટ કહે કે સાહેબ મને આવું થાય, તો ડાયરેક્ટ અમે એની દવા લખીએ.
એવું ખબર પડતી હોત વસ્તુ તમને કહી દીધું કે અમને આ થાય છે, તો એવું તો અમે ડાયરેક્ટ મેડિકલમાં લઈ લઈએ. ડોક્ટર જોડે શું કરવા ભણાશો તમે? તો તમે જોઈને કહી દો મને શું થાય છે. લ્યો,
તમે તો ચેવા માણસ હોય યાર.
એટલે મોણા નહીં યાર, તમારે ચેક કરીને કહી દેવું પડે કે એ તમને આ તકલીફ અને એ તમને આ દવા, એ આ આ આ બધા ઈયરપીના આ બધા ભરાય એ શું કરવા? કોઈ ગીતો વાપરવા માટે ભરાવો છો? એ તો તમને ખબર પડવી જોવો.
આ ઈયરપીન નથી
હા, એ જે હોય ડોક્ટર તમે છો, હું નહીં.
એટલે નહીં કયો?
એ તો હવે હવે લાખો રૂપિયા ખર્ચ્યા, આટલું ભણ્યા ગણ્યા, બરોબર, આટલા હોશિયાર બન્યા, પબ્લિક આટલી ઇજ્જત આલે, એ ઇજ્જતના લાયક છો કે નહીં ખબર તો પડે.
હા
તમે ડોક્ટર સાહેબ ડોક્ટર સાહેબ કરીએ તમને તો ડોક્ટર સાહેબ કે હળો અમને શું તકલીફ છે?
હા બરાબર, હાલ જ ચેક કરી દઉં.
હા,
લે શ્વાસ લ્યો.
લેટ અંદર ગળાઈ ગયો, કોઈ થાય તો નહીં.
અલ્યા પણ એટલું બધું નતું ખેંચવાનું.
સારું હેડો, થોડું ખેંચું.
હા, પરણેલા હો?
પૈણેલા બીમારી હું લેવા દેવા?
અલ્યા ઓમો હું હોય ખબર હ કે પરણેલોનો પત્નીઓનો માનસિક ત્રાસ હોય ને એના લીધે અમુક અમુક તકલીફો થતી હોય.
ના, એ બાબતે તો સુખી હું હજી ઓઢો હું.
હા, તો તો બીજું ચેક કરવું પડશે.
ઓવા કરો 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 તો આજ મોનું તમે ડોક્ટર ખરા.
અલ્યા ડોક્ટર તો છીએ જ, પણ કહી દો તો સારું પડે.
કઈ દઉં તો હું મતલબ રે, ડોક્ટર તમે કે હું?
નહીં જ કયો?
ના,
સારું લે હેડો તાર, ખબર પડી જાય બીમારીની.
ચોકણ એવું? હા,
હા લે હેડો મોય.
ચમ મોય લઈ જો હતી
એ તો બી દવા કરવી પડશે ને.
એવું? હા, તે શાની દવા કરશો
ઓહો, એ ડોક્ટર તમે શો હું છું?
ડોક્ટર તમે છો?
હા તો હેડો અંદર.
હા લે હેડો.
ઓહો સાહેબ, તમારે તો ખાસી બધી દવાઓ ભેગી કરી છે.
એ બધી તને પૈ દેવાની છે આજે.
પણ મને એવું છો કોઈ થયું હો?
અલ્યા, તને તો બહુ ભારે રોગ થયો હ. ડોક્ટર તું શું કે હું શું?
તમે છો.
હા, તો હુઈ જા આવડું હોય કણ.
ચમ તે હોય શું કરવા ઊંઘવાડો?
ઇન્જેક્શન આલવાનું હ.
ઇન્જેક્શન પણ એવું છો મને કોઈ થયું હ?
અલ્યા, આ લોકો તો ખાલી હોય ઘુસાડે, હું તો આખું ઇન્જેક્શન ઘુસાડવાનો હું તારા અંદર.
તો પણ મને એવું કોઈ નહીં થયું સાહેબ.
ડોક્ટર તું શું કે હું શું?
તમે છો.
હા, બસ તાણ આખું ઇન્જેક્શન જશે એ સેન્ટરમાં.
ભાઈ, એવું બધું કોઈ થયું નહીં સાહેબ, હું નહીં લેવું ઇન્જેક્શન.
લેવું પડશે અને બહુ ભારે રોગ થયો, તને ખબર નહીં. તું અવળો ઊંઘવાન કર.
એમ નહીં સાહેબ, પણ પેલા મારા હાથ વાપરો તમે, એમને ઘોસી કાઢશો ને તમે કયો ત્યો આડું અવળું. મને કયો પેલા મને થયું છે શું?
અલ્યા, એવો રોગ થયો ને તને નોમે નહીં આવડે. તું અવળો હું ખાલી હમણાં હાલ ઘોસી મેલું.
અરે પણ સાહેબ, મને તો ખાલી શરદી થી યાર. તમે હમણાં જોઈ ના મોય હું શ્વાસ લેવા ગયો તો તે મોય લેટ ગઈ ગયો, મને શરદી થી, બીજું કોઈ નહીં થયું યાર.
અલ્યા, તને ખબર નહીં, તને બહુ ખતરનાક રોગ થયો, તને ના ખબર પડે. ડોક્ટર તું શું હું શું?
તો ડોક્ટર તમે જો, દર્દી તો હું શું વાત કરો?
દર્દીને બધી ખબર પડતી હોય તો ના ડાયરેક્ટ મેડિકલમાંથી દવા લઈ લો.
તો તો
એ અમને જ ખબર પડે. તું અવળો હું તને ઘૂસી મેલું આજ.
પપ્પા પપ્પા સાહેબ, મારે મારા રોગોનું નામ તો દો.
બધો ઇંગ્લિશમાં આવે ને તને ઇંગ્લિશ નહીં આવડે.
એમ ના કોઈ દે સાહેબ, માર નહીં લેવું કોઈ આવું ઇન્જેક્શન ઇન્જેક્શન, મને તો ખાલી શરદી થઈ હતી યાર.
હારું તો વભળ, તારા રોગનું નામ.
હા હા બોલો.
એક તો તું તંતિયો છે, બરાબર? અને બીજું બહુ ડોઢ ડાહ્યો, એટલે આ ઇન્જેક્શન એના માટે જ છે.
એમ નહીં સાહેબ, ઉભા રહ્યો, માં માં નહીં કશું કરાવું, હું તો આ હેડ્યો.
અરે, એમ થોડું ચાલે યાર. દવાખાના આવ્યા હોય, ઇન્જેક્શન લીધા વગર જો થોડું ચાલે?
એમ ના સાહેબ, ના ના, માં માં નહીં લેવું, હું જાઉં સાહેબ.
અલે, લેવું પડે ઇન્જેક્શન. આઈ ગયા ડોક્ટર. તમે છો કે હું છું? અમે જ છીએ ડોક્ટર. અને ડોક્ટર અમુક ડાપણ ના કરવો.